ત્યારે દીકરીઓએ મને વાત કરી કે સ્વાભિમાન શબ્દ સ્ત્રીની જિંદગી સાથે કેટલી હદે વણાયેલો છે કિન્નારી બા શું પ્રશ્ન કર્યો અને એનો જવાબ કેટલી રીતે આપી શકાય સોળ હજાર રાજપૂતાણીઓ ક્ષત્રિયાણીઓ જ્યારે જોહર કરતી હોય એ સ્વાભિમાનનો જ પ્રશ્ન છે અને ચમક ઉઠી સન સત્તાવન મેં વહ તલવાર પુરાનીથી ખૂબ લડી મરદાની વો તો ઝાંસી વાલી રાનીથી એ મરીને બતાવે કે મારીને બતાવે સ્ત્રી સાથે સ્વાભિમાન શબ્દ વણાયેલો છે અને બીજી વાત જ્યારે એમણે મને એક હેશટેગ મૂક્યું કે સ્ત્રી સશક્તિકરણ નહીં સ્ત્રી જાગૃતિકરણ એટલે હેશટેગ આવે એટલે આજની યુવા પેઢી અહીંયા મહત્તમ છે એટલે હેશટેગ કરીને મૂકવાવાળા વ્યક્તિઓ અહીંયા બહુ બધા છે એટલે હેશટેગ બહુ સરસ આપ્યું કે સ્ત્રી સશક્તિકરણ નહીં સ્ત્રી જાગૃતિકરણ શા માટે સ્ત્રી સશક્ત જ છે ફક્ત જાગૃત થવાની જરૂરિયાત છે કે એની અંદર કેટલી તાકાત પડી છે એની અંદર તાકાત છે કે એ સૂરજને ઉગતો એ રોકી શકે ને આથમતોય રોકી શકે સાહેબ આ સ્ત્રીની તાકાત છે પણ આ જાગૃતિ ક્યાં છે આપણી અંદર આપણી અંદર ક્યાંક આ બધું ખૂટે છે આ બધું ઘટે છે કે આપણે જાગૃત નથી એ બાબતે તો દીકરીઓને માતાઓને બહેનોને બધાને જાગૃત કરવાની જરૂરિયાત છે કે આપની અંદર આ તાકાત પડી છે ભલે ઘરની ચાર દિવાલ એક એક અદભુત કવિયત્રીએ લખ્યું છે કે હું સ્ત્રી છું અને હું અદભુત છું કારણ આસમાન મને ચાર દિવાલ અને એક છત મળી મેં અને ઝંખ્યું મને એક ઉમરો મળ્યો સાહેબ આ ચાર દિવાલ એક છત અને એક ઉમરાની વચ્ચે પણ ઘણા જાગૃત થઈ શકાય છે ને ઘણું ખરું કરી શકાય છે એ તમારું કૌવત તમારી સોય દોરાનું કવત હોય તમારી કલમનું કવત હોય તમારી પીછીનું કવત હોય કે તમારી કરછીનું કવત હોય એ તમે કરી શકો છો અને આ બધા જે અહીંયા બહોળી સંખ્યામાં બેઠા છો ને એ બધાનું એટલું જ કહીશ કે અહીંયા ટાશકા જેવા થઈને એટલે બેસી શકો છો કે અલી હજાર હાથવાળી ઘરે બેઠી છે તો જ બે આવી શકે બાકી ના આવી શકે સાહેબ આ સ્ત્રીની તાકાત છે પછી એમણે મને કીધું કે અમારી ટેગલાઇન છે કે રાજપૂતાના પરંપરા કે સંરક્ષક મેં તો તો અઘરું કરી નાખ્યું તમે વધારે પડતું શા માટે આ પરંપરા આ સંસ્કૃતિ સંસ્કૃતિના મૂળમાં તેજાબ રોપાઈ રહ્યું છે ક્યાંક આપણે આપણી બાબતો આપણું કલ્ચર ભૂલી જઈએ છીએ શરૂઆત હું ત્યાંથી કરીશ કે જોધપુરીને સાફો પહેરીને આપણે ભાઈબંધના વરઘોડામાં હાથ ઊંચા કરીને ઠેકડા મારી છે કેમ આમાં કંઈ જવાબ નહીં કેમ કે આ સ્વીકાર નથી થઈ શકતું આપણાથી એની સામે હું એ પણ કહીશ કે કદાચ આવું કોઈ કાર્યક્રમ હોય હું જાહેરમાં નીકળતી હોય પાંચસોની પબ્લિક ઊભી હોય હું રાજકોટમાં જીન્સ ટી શર્ટ પહેરીને ઊભી રહું કોઈ નવાઈની વાત નથી પણ હું જીન્સ ટી શર્ટ પહેરીને ઊભી રહું તો આ પાછળની મેદની જાય એમાંથી મને એક કોઈ જગ્યા નહીં આપે આજ પહેરવેશમાં હું ના નીકળું તો એક રસ્તો થઈ જશે મારી માટે આ તાકાત છે આપણા પહેરવેશની વિચારો પહેરવેશ આ બધી જ વસ્તુ ઉપર પાશ્ચાત્ય સંસ્કૃતિની અસર થઈ જાય ને હું તો એટલું જ કહીશ કે સૂર્ય પશ્ચિમમાં જઈને હાથમી જાય છે આપણી શું તાકાત છે જે અનંત છે એ હાથમી જાય છે તો આપણે શું કામ અને હવે એ લોકો વાઇનમાંથી ડિવાઈનમાં દ્રાક્ષમાંથી રુદ્રાક્ષ તરફ આવ્યા છે તો આપણે શું કામ આપણું કલ્ચર ભૂલી જઈએ છીએ વડીલો કે છે ને ત્યારે વડીલ વડીલોની વાત સાંભળીને મોઢું બગાડી જાય ને માથું નીચું કરી જાય ને મૂંગા થઈ જાય આવા ચહેરાઓ અમે જોયા છે પણ આજે મને કડવું બોલવાની ટેવ છે હું સાચું જ કહીશ હસતા મોઢે કહી દઈશ એટલે યુવાન આ અમે એવું છે આ ચાર દીકરીઓ આમ બહુ હોશિયાર છે મારી બાજુમાં બે ઊ ઊભા છે એક એક મહિના પહેલાં લંડન જઈને આવ્યા છે અને આને કહો તો આ ભાઈ ટૂથપેસ્ટથી માંડીને ગરબા રૂથી બધું વેચી શકે એમ છે એટલે આ માર્કેટિંગના કેપેસિટીવાળા માણસો ઊભા છે મારી બાજુમાં પણ માઇક લેવાનું કહ્યું એટલે બધા એમ કે કિન્નરીબા ડોળા કાઢીને સામે જોવે એટલે આજે મને ઊભી રાખી છે આ ચાર દીકરીઓના ખભા ઉપર એમણે આ જે જવાબદારી લીધી છે ને એ ખરેખર સરાહનીય છે કેમ કે આવું હું નથી કહેતી આવું રાજપૂત સમાજના માથાઓ કહે છે વિડીયો કરીને કહે છે ફોન કરીને કહે છે મેસેજ કરીને કહે છે ને અમને ટેગ કરીને કહે છે એથી દીકરો તમે જે કામ કરો છો ને એ અમે વિચારી છીએ એ વિચાર બી અમારા મનમાં ઉગે છે અને ક્યાંક ખોવાઈ જાય છે હા અમને એવું કહેવાવાળા વ્યક્તિઓએ મળ્યા છે અમે સમાજમાં આટલા સમયથી રહીએ છીએ સમાજે અમને સારા નથી કહી દીધા તો તમને ક્યાંથી સારા કહી દેતા હતા સાહેબ સમાજ તમારા મારાથી જ બને છે તમે હું સારા કહેશું ને એકબીજાને તો સમાજ સારો જ થઈ જશે પણ આપણી આપણી અંદર તાકાત નથી કે આપણે આ કહી શકીએ બીજી વાત મને જે પહેરવેશની વાત આવી ને મને એક પ્રસંગ યાદ આવે છે મારા બાપુજી સાથે બનેલો લગભગ ચારેક વર્ષ પહેલાંની વાત છે પપ્પા પાઘડી પ્રદર્શન માટે ભાવનગર ગયેલા હવે એક નાનકડું ચાર વર્ષનું બાળક હતું રમતું હતું પપ્પા એમ કીધું આલે તારે પાઘડી પહેરવી છે બેટા એટલે દીકરાએ કીધું મેં ટ્રેક પહેર્યું છે મારા પપ્પાએ આંખો પહોળી કરીને આશ્ચર્યથી પાછું પૂછ્યું આમ જોયું એની સામે તો એણે ક્લિયરલી જોરથી બોલ્યું કે મેં ટ્રેક પહેર્યું છે આપણે ટ્રેક પહેરીને સાફો બાંધીને ભડાવી ભણાવી છીએ દીકરા હોય કે દીકરી હોય એટલે આપણે આ શીખવાની જરૂરિયાત છે એટલા માટે થઈને સંસ્કૃતિનું સંરક્ષણ જે દેશની દીકરીઓ એજ્યુકેટેડ નથી હોતી એ દેશ પચાસ ટકા જ પ્રગતિ કરે છે એ આશયથી કન્યા કેળવણી અને દીકરીઓના શાળાકીય શિક્ષણની બાબત માટે આ ફંડિંગને આગળ વધારવાની પહેલ અને સૌથી મોટી વસ્તુ જે મને ખરેખર ગમી જે નામ છે ને એને ખરેખર સાર્થક કરે છે સ્વાભિમાન વિધવા માતાઓના પરિવારો એના આપણે સહાય મોકલવાવાળા ઘણા બધા આપણી સંસ્થાઓ ઘણી બધી છે કે જે એને દર મહિને રાશન પૂરું પાડે છે પણ એ જ માતાઓ ઘરે બેઠા કંઈક કામ કરી શકે કે એમના સંતાનોને કોઈ રીતે નોકરી મળી શકે એ માટે પહેલ કરવાવાળા આપણામાંથી કેટલા આપણો છેલ્લો બેસેલો ભાઈ છેલ્લી પોસ્ટ ઉપર બેસેલો ભાઈ છે એને આપણે આગળ સુધી લઈ આવીએ કે એ એને આપબડે આગળ આવવા માટેની જરા તો પૂછ આપીએ એવું વિચારવાવાળા કેટલા આપણે તૈયારો એટલો આપી દઈએ છીએ પણ એમને પૂછ નથી આપી શકતા એટલા માટે એ પહેલ કરવી છે અને એના માટે દીકરીઓ આગળ વધવા ઈચ્છે છે હવે કાર્યક્રમ મારે આગળ વધારવો છે તો સૌથી પહેલું જે મારે કામ કરવાનું છે બહુ અગત્યનું કામ છે મેં હમણાં એક ઇન્સિડેન્ટ કીધો એક નાના બાળકનો હવે નાનું બાળક હાજર નથી બહુ બિઝી કિડ છે એમ કહીશ પણ એના પપ્પા હાજર છે અહીંયા અને બાળક બીજું કોઈ નહીં મારા મામા બેઠા છે દાન ગઢવી એમના દીકરા મુરારી દાન ગઢવી છે અને આ ચાર વર્ષ પહેલાંની બાબત એક નાનકડો એવો ચારણનો દીકરો એ ટેણીઓ શીખવાડી ગયો આપણને કે સાહેબ ટ્રેક પહેર્યું હોય ને તો પાઘડી ન બંધાય અને આપણે ફોટાએ મૂકી દઈ છે એટલે શીખવા જેવી બાબત હું દીકરાઓને નથી કહેતી દીકરીઓને પણ કહું છું કે સાફા સ્વીકાર્ય નથી ઘૂંઘટ છે મુરારીદાનને અમે એક નવું નામ આપીએ છીએ ઈશ્વરનો આઈનો હનુમંતિરી ન ટોળતો અને જડી સજીવન લેણ લક્ષ્મણ મૂર્છા ખુલતી સુણતા ચારણ વેણ ચિરંજીવી મુરારીદાન બ્રિજરાજદાન ગઢવી આપનો જન્મ તારીખ સોળ ડિસેમ્બર બે હજાર ના રોજ બોક્ષા પરિવારમાં થયો મોરના ઈંડાને ચિતરવા ના પડે એ વાક્યને યથાર્થ કરતાં આપના દાદા બાપુ સ્વ ઈશ્વરદાનજી તથા પિતા બ્રિજરાજ દાનજી દ્વારા વારસામાં મળેલી સાહિત્ય તેમજ ગાયનની આવડતને ખૂબ જ નાની ઉંમરે પ્રદર્શિત કરી રહ્યા છું અને સતત કરતા રહો બોક્ષા કુળના દીપક સમા આપ ખૂબ જ આગળ વધી બોક્ષા પરિવાર ચારણ કુળ તેમજ ઓતરિયા ગામનું નામ ઉજળું કરો તથા બીજાઓને પણ પ્રેરણા આપતા રહો એવી મા ભગવતીને પ્રાર્થના શુભેચ્છા સહ સ્વાભિમાન સંગઠન હવે આ જે પ્રમાણપત્ર છે એના સૌજન્ય બાશ્રી સ્વર્ગસ્થ બાશ્રી માનકુંવરબા બાપુભા જાડેજા છે એમના હસ્તક બાશ્રી કૃષ્ણાબા બા પ્રવીણસિંહ જાડેજા નાના મોવા ત્યારે દીકરીઓએ મને વાત કરી કે સ્વાભિમાન શબ્દ સ્ત્રીની જિંદગી સાથે કેટલી હાદે વણાયેલો છે કિન્નારીબા શું પ્રશ્ન કર્યો અને એનો જવાબ કેટલી રીતે આપી શકાય સોળ હજાર